અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં લુખા તત્વોએ ફરી એકવાર આતંક બચાવ્યો પરંતુ આ વખતે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આવા અસામાજિક તત્વોને સબક શીખવ્યો છે શાશ્વત મહાદેવ બે સોસાયટીની બહાર પંદરથી વીસ લુખા તત્વોએ ટોળાએ રાહદારીઓ પર હુમલો કરીને વાહનોમાં તોડફોડ કરી હતી જેનાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો આ ઘટનાએ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉભા કર્યા હતા કારણ કે શહેરમાં અવારનવાર આવા તત્વો ખુલ્લેઆમ આતંક મચાવતા જોવા મળે છે જોકે આ વખતે અમદાવાદ પોલીસે ઝડપી કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં નવ શખ્સોની અટકાયત કરી લીધી જેનાથી આ અસામાજિક તત્વોની શાન ઠેકાણે આવી છે ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ પંદર થી વીસ જણા જેવા આ સામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જ્યાં ઇમ્પિરિયલ છે ત્યાં એક પાંચના કલાકની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવને મૂકવા માંગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક એટલે બપોરે પણ એ જલપુરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાનપાલર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીઆઈ વિદિન ટેન મિનિટ્સમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીન વાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા એમના ઉપર હુમલો થયો તો એમની કાયદેસરની એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની ત્રણસો સાત મુજબની ફરિયાદ લઈ અને કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક ઝુબેન લાઈન એમ કુલ ચૌદ જણને અત્યારે રાઉન્ડઅપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે હજુ જેમ જેમ કારણ કે જે આઠ જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચેક આરોપીના નામ અમારી સમક્ષ કે જે પકડવા ઉપર બાકી છે જેમાં એમાં મુખ્ય કલ્પિત જે છે પંકજ વાવસારી પણ બાકી છે એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એનસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ તમામ ટીમો આમાં લાગેલી છે સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડરની અંદર એ ગયેલો છેલ્લે એક એને ઉપર ત્રણસો સાત નો બી ગુનો દાખલ થયો હતો અને એક પ્રોવિબિશનનો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જયારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે પકડીને એને ક્રાઈમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે બે હાજર છેલ્લા બે હાજર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસર છે પંકજ ભાવસરનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને ઈશનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરી સંબંધને કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ કર્યો એમાં કલમ સાથે ઉમેરો ઉમેરો અને ચોક્કસ એ જ દિશામાં અમે રાતથી જે બેઠા છીએ જેમ જેમ અમારી સમગ્ર આરોપીના નામ આવતા જાય છે એમ અમે એમની ઇતિહાસ ઇતિહાસનો ડેટા અત્યારે ગાડીને કમ્પાઇલ કરી રહ્યા છે ગુનાહિત ઇતિહાસના આધારે એક સિન્ડિકેટ ગેંગ જે એસ્ટાબ્લિશ થાય છે તો સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થાય તો ગુસ્સીટોક હેઠળની કાર્યવાહી પણ કરવામાં આવશે જેમ આપશો મને ખબર છે કે બાપુનગરની અંદર બહુ ટાઈમ પહેલા આ ઘટના બનેલી એની ગુડસી ટોક ની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુડસી ટોક ની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડસી ટોક ની અમે કાલે ગુડસી ટોક ની પાંચ વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે તમામ ને ગુડસી ટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલુ મૂળ પંકજ બી વસ્ત્રાલ ના છે અને આ બી સંગ્રામ પણ રામોલ ના છે એટલે આ લોકો અહીંયા સ્થાનિક છે અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ફ્રોગ્યુશનમાં આવેલું છે કે ભાઈ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજાવવા પડે જે એ છોકરાઓ છે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મૂવી ની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવાવાળા છોકરા હતા છતાં એમને હજુ ગુનાઈ ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાઈતી ઇતિહાસ એમના વિરુદ્ધ નથી પાણીપુરીની ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરીની લારી આ બાજુમાં પંકજ ભાવસાર વાળાને કોઈ કીધું છે કરવા માંગતા હશે એટલે ત્યાં પેલાની બેઠક હતી એટલે મારી બેઠક તમે પાણીપુરીની લારી બીજી શહેરો મૂકે બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કેવાય તો ત્યાંથી શરૂઆત થાય લબર મુછીયા છે જે અત્યારે બહુ નાની ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો શું જોયું કયા મુવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મુવી તો એટલે પુષ્પા મુવી ને એ બાજુની અંદર ટીનેજ તો નાખી શકે ફક્ત વય ના છે

આપ સૌ જાણો જ છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી ગુથ સીટોપ હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જડબે સલાહ કરી મેં આપને આપી કીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે ગુથ સીટોપની હેઠળ વધારે ફિટ કરી દીધેલા છે એટલે ગુનાહિત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાની આપને ખ્યાલ બી છે કે સમયાંતરે આપણા ઝોન ફાઈવની અંદર